પ્રિયલ, પ્રિયલ, આ કેનું છે? આ વાવા કેનું છે?
તો આજે આપણે જો ફરમાઈશ છે એ કોઈની પૂરી કરી નાખીએ. હવે આપણે શરૂઆત કરીએ કઢી બટકા બનાવવાની. ને જે આ ઉકળી ગયું હોય પછી આપણે ટેસ્ટ કરી ને કંઈ પણ ઘટતું હોય તો નાખી શકીએ.
તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને સવાર સવારના. એ પીવાઈ કેટસ લઈને આવી. જય શ્રી કૃષ્ણ કરી દે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા, અહીંયા રાખીને પીવું પડશે.
લાવો હું પકડું.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
હા, માથું વિખાઈ જાય એમ ન કરાય. બસ.
માથું કેની ઓરાઈ દીધું પિયુને? માથું કેની ઓરાઈ દીધું? પપ્પાએ. જો પછી તુંય મને ઓરાઈ દેજે હો, ઓરાઈ દઈ ને.
એમ હાથ ન લગાવાય તો વિખાઈ જાય, હાથ ન અડાડાય.
વહેલી વહેલી ઉઠીને અત્યારમાં જો દક્ષ એને માથામાં તેલ ને નાખીને માથું ઓરાઈ દીધું હતું. તો એ કહે તો એમ જ કે પપ્પાએ ઓરાઈ દીધું. ભલે ને પછી પપ્પાએ ખાલી એક જ દાંતીઓ ફેરવી દીધો હોય માથામાં, ઢીંગલી રાજી થઈ જાય ને. હા, ને આપણે છે ને આજે હમણાં અત્યારમાં વહેલો વહેલો ફોન આવ્યો કે આપણે ફ્લિપકાર્ટમાં એક જીતે ઓર્ડર કર્યો હતો મોનિટરમાં. આ આપણે અહીં કમ્પ્યુટર રાખ્યું ને એનું મોનિટર છે ને, એ મોનિટર હવે જીતને કંઈક નવું કામ ચાલુ કરવું ને પાછું બીજું એક, તે એમાં મોનિટર નથી હાલે એમ. હવે એ કે મારે જે કામ ચાલુ કરવું ને એમાં એ કે મારે બીજું મોનિટર જોઈએ. તો એ અહીંયા ઓર્ડર કર્યું હતું એક, તે અત્યારે જો ફ્લિપકાર્ટમાંથી મંગાવ્યું હતું ને, તે ભાઈનો ફોન આવ્યો હતો, એ કે આજે હું એ કે થોડીક વાર પછી દેવા આવી. તે હમણાં જો એનો ફોન આવશે, આવ્યો ને તે હમણાં એ થોડીક વાર પછી આવે એટલે આપણે લેવા જવાનું છે.
લેવા જવાનું.
તે હું ને જીત બે જાહું ને થોડીક મોંઘી વસ્તુ હોય એટલે આપણે શું છે કે પાછી કંઈ નુકસાનીવાળી કે હોય તો ચેક કરવી પડે ને નુકસાનીવાળી હોય તો રિટર્ન કરવી પડે.
ચેક કરવી પડે.
એટલે આપણી પાસે થોડોક કંઈક વિડીયો કે શૂટ કરેલો પ્રૂફ હોય તો કામ આવે.
એટલે ભેગો હું જાય મોબાઈલ લઈને, એ આપણે video shoot કરી લેવું ને અનબોક્સિંગ થઈ જાય એની અહીંયા.
હા, બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધાય? તો જો ઘરમાં ને ઘરમાં ને પ્રિયલ આજે વહેલી વહેલી ઉઠી ગઈ 7:30 વાગ્યામાં. એને રેડી કરી દીધી, તેલને નાખી દીધું, તો એ જો રમેતું કરવામાં વહી ગઈ. આગળ એને દાદી પાસે રમતું કરવા ગઈ હતી. પછી એને આવતી રહી, મેં માથું ઓળાવી દીધું ને તો કે મારા હાથે ઓળાવવું હતું. જો ને વીખી નાખ્યું, છોકરાઓનું જો એવું થતું હોય. ને અમે જો હીરામણ કરી લીધું આજે, ને થોડુંક ભીંડાનું શાક બનાવ્યું હતું ને મેં રોટલા બનાવ્યા હતા બે, દહીં ને બીજું વઘારેલી રોટલી હતી. તો આપણે તો શાક અટાણમાં હાલે નહીં, એટલે મેં ચા વઘારેલી રોટલી ને એવું ખાઈ લીધું, હીરામણ કરી લીધા અને બસ હવે કામ ઉપાડવાનું છે.
બેટરી ચાર્જ થઈ ગઈ દક્ષાની, એટલે હવે કામ ઉપાડી લઈ ને આપણે ઘડીક વાર પ્રિયલને હવે બહાર રમવા લઈ જઈએ.
હો હો. હમ.
પછી ઓલા ભાઈ આવે ત્યારે ત્યાં જાહું જીત ભેગા.
હમ.
આવા આવા કેનું હે? હમણાં કહેતી હતી કે કાકાનું. તો આપણે અહીંયા જઈ ને video shoot કરી લીધો ને ચેકય કરી લીધું, કાંઈ નુકસાની છે નહીં. લગભગ તો ફ્લિપકાર્ટમાંથી આપણે ઓર્ડર કર્યા ને અત્યાર સુધીમાં જેટલા, એમાં એકય નુકસાનીવાળું આવ્યું નથી, એટલે આપણે રિટર્ન કરવાની તો કાંઈ જરૂર જ નથી પડી. ફ્લિપકાર્ટમાંથી લગભગ તો કોઈ દી કંઈ નુકસાનીવાળું આવતું જ નથી, બહુ વ્યવસ્થિત કામ છે એનું. તે જીતને જો ટાઈમ થઈ ગયો તો એને સ્ટ્રીમ ચાલુ કરવાનો, તે અહીંયા એનું કામ ચાલુ કરી દીધું ને કે આ તો હવે કે હું પછી ફ્રી થાય ત્યારે આ આખું સેટઅપ એને અહીંયા ગોઠવવાનું છે, તે કે એમાં અડધો દી નીકળી જશે, એટલે એ પછી કરી લઈ. ને આ તો જો હમણાં પૂછતો તો કેનું છે, તો કે કાકા કાકા, ને અટાણે પૂછીએ તો જવાબ નથી દેતો.
કેનું છે ઈ કામનું હોય.
આપણે દક્ષાનો ફોન, પછી મારો ફોન છે, પછી અહીંયા જો ઓલું કુલર પડ્યું, પછી જીત અત્યારે જે કમ્પ્યુટર ઉપર કામ કરે ને એ બધું આખું એને ઓનલાઈન જ મંગાવેલું છે. ને આ કમ્પ્યુટર છે ને એ એક એસેમ્બલ બનાવેલું છે, એ આપણે અહીં પોરબંદરમાં જ દુકાનેથી એસેમ્બલ બનાવ્યું હતું. હવે આપણે આને છે ને ઓસરીમાં મૂકી દઈએ, અહીંયા પ્રિયલ ઓછી જાય ને, કારણ અહીં છે ને ત્યાં સુધી હક નહીં લે. એને જોવું હોય કે અંદર શું છે શું છે, કારણ કે
જો અહીંયા દોર્યું ને એવું છે
જીત લઈને આવ્યો ને તો અહીંયા એ વા ઊભી હતી ઓસરીમાં, એ એમ કહેતી હતી, જીતે એમ કીધું કે આમાં મલક બધી આઈસ્ક્રીમ છે તે હરખાઈ પડી હતી હાવ.
કે આયા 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 આયા.
એને એમ કે એમાંથી આઈસ્ક્રીમ નીકળી છે હું ઝટ ખાઈ લઉં, એવા હાટું એમ કરે. જો તો હરખાઈ હતી.
એમ કીધું તું કાકા, એ શું કીધું તું?
તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. હું સીતારામ જય શ્રી કૃષ્ણ કરું એટલે પ્રિયલને કરવા જ જોઈએ. એટલે પ્રિયલ આમ ઊભી જાય કરીને લે લે, અમારે પ્રિયલને સીતારામ કરવા જોઈએ કા?
એ તો ઠીક, પણ એ હે ને તને માં તને દેખાડવા આવી હતી. અહીંયા જો કપડાં ક્યાં પહેર્યા?
હા, હવે આ ટૂંકા થાય ને ઈ તને બહુ ગમે, મોટા મોટા.
અહીંયા છે ને ઓલું હમણાં પહેર્યું હતું ને એ એકલે એકલે કે મને ઉતારી દે ને વાવા કરવું, પાછી એમ કહી ને કબાટ લઈ ગઈ, મને કબાટ ખોલાવી ના અહીંયા કહી દો કે મને આ હા નકર ના પહેરાવ, ખુરશી ઉપર એના પડ્યા એક નહીં.
હવે એ કામ આ ટાણે કોઈને શીખડાવવું નથી પડતું, એકલાને પહેરવું હોય ગમે એ પહેરે.
પાછું કબાટમાંથી અહીંયા એકલી કાઢી લીધું કે મારે આ જ જોઈએ ઢગલામાંથી.
હા, ને જો આપણે છે ને રસોડામાં આવી ગયા અને આપણે રસોઈ કરી લીધી છે. હું કે આપણે જો સવારના છે ને આપણે ભીંડાનું શાક બનાવ્યું હતું ને જીતને રોટલા ખાવા હતા. એ કે આજ મારે રોટલી નથી ખાવી, ભીંડાનું શાક છે એના સવારે શાક ખાવું જોઈએ. તો કે મારે શાક ખાવું, તો મેં રોટલી બનાવી. હું કહું તો કે નહીં, રોટલો કરી નાખી તો હાલશે. તો પછી મેં બે રોટલા બનાવ્યા હતા. તો પહેલાં તો હું તમને જો આ ટાણે રસોઈ બનાવી છે, આ રોટલા બનાવ્યા ને આમાં દૂધીનું શાક બનાવ્યું છે.
પૂરી કે બીજો
હા, અને આમાં છે ને જો સવારનું શાક બનાવ્યું છે, આ ભીંડાનું બનાવ્યું હતું, આપણા દેશી ભીંડા અહીં છોડવા છે એમાંથી ઉતારીને.
સફેદ ભીંડા.
હા, સફેદ ભીંડાનું. તો એ આપણે અહીં રાખી દઈએ. અને હવે આપણે છે ને એક રેસીપી મૂકવાની છે. એમાં એક બેનની કોમેન્ટ હતી, એ પહેલાં ઘણો ટાઈમ થઈ ગયો કોમેન્ટ હું વાંચી તો લઉં, પણ પછી રેસીપી મૂકવાનું કઅહીંયા થાય ને એ કંઈ આમ એ વિરમને એ કહેતા હોય, હું તો ગુજરાતી હોય તો જ વાંચું, પણ એ કહેતા હોય કે આવી કોમેન્ટ આવી છે બનાવવાનું. હું કહું ટાઈમ હશે તો એ બનાવી નાખી. અને બનાવી નાખીએ કઢી બટકા. એને કઢી બટકા તમે કેમ બનાવો ને માસી એ બતાવજો. તો આપણે આજ કઢી બટકા બનાવવાના છે. ને કઢી બટકા બને ને એ ટાઢા રોટલાના બને, ગરમ રોટલાના ન બને. તો આપણી પાસે છે ને સાંજનો રોટલો તો નહોતો, પણ સવારના 7 વાગ્યામાં મેં રોટલા ઘડ્યા હતા. એ રોટલા અટાણે બપોરે 1 વાગ્યો છે, તો આપણે એમ થયું કે એ રોટલાના આપણે કઢી બટકા બનાવી નાખીએ, અટાણે તો ટાઢો થઈ જાય. તો હવે જો એના આપણે કઢી બટકા બનાવવા માટે જો આમાં રોટલાના બટકા કરી નાખ્યા છે ને આમાં ડુંગળી સુધારી છે, પણ ડુંગળી એકદમ ઝીણી સુધારવાની. અને આમાં ધાણા ભાજી સુધારેલી છે. કઢી બટકા બનાવવામાં બીજું કંઈ નહીં, આપણે થોડીક ટેસ્ટી બનાવવું હોય ને એટલે મસાલા થોડાક નાખવા પડે, બહુ નહીં, આપણી પાસે ઘરમાં હોય ને એ સાદા જ. ને આમાં છે ને 2 મોરા મરચાં છે, મરચાંની સુગંધ આવે ને એ માટે મોરા મરચાં 2 નાખું છું. અને આ લીમડો આપણા ઘરનો જ છે લીમડો, ક્યાંય લેવા નથી જવો પડ્યો, બરોબર. અને આપણે એમાં લસણવાળી ચટણી નાખશું. ને આ છાશ છે, છાશ ખટુમરી હોય તો વધારે સારું, બાકી તાજી હોય તો હાલે પછી. તો
સવારે નાસ્તામાં બહુ ભાવે ને બપોરે આપણે એમ થાય કે ખાઈએ તો મજા આવે.
હા, હું તો ક્યારેક સવારે હું ને દક્ષા બે ખાઈએ વધારે તા, એટલે મારે દક્ષા ટાઢો રોટલો હોય ને તો અમે સવારે બનાવી નાખીએ કઢી બટકા, તો અમે બે ખાતી હોય. અને ક્યારેક સાંજે એમ હોય ને કે આ શાક કંઈ સરખું નથી બનાવવાનું અને થોડું જાજુ બપોરનું છે અને સાંજે રોટલો પડ્યો છે, તો અમે તો ક્યારેક સાંજે વઘારી નાખીએ. તો જો આપણું તેલ થઈ ગયું, હવે એમાં આપણે રાઈ નાખીએ, હવે જીરું, હવે હિંગ, હવે લીમડો, હવે ક્યાં મરચા નાખતા ભૂલી જાવ. હવે આ મરચા, હવે આ ડુંગળી, હવે આને થોડુંક પકાવી લઈએ.
તો જો હવે આપણે આમાં હળદર નાખી દઈએ, બરાબર? હળદર નાખી દીધી. હવે આમાં આપણે ચટણી, લસણવાળી ચટણી નાખીએ. હવે જો આપણે આમાં પેલા રોટલો નાખી દઈએ. આમાં છે ને બધા અલગ અલગ રીતે વઘારતા હોય, જેને મન પડે એમ, પણ હું તો આ રીતે વઘારું. તમે કેમ વઘારો કોમેન્ટ કરજો. ને જો આપણે આવી રીતના ખાલી ડુંગળી વાળો સૂકો રોટલો ખાવો હોય ને તો આપણે છે ને આમાં તેલ ઓછું નાખવાનું ને ડુંગળી મસાલા જે નાખ્યા હોય નાખવાનો, પછી છાશ નહીં નાખવાની ને હાવ સૂકો કરીને આપણે નાસ્તામાં જોતો હોય ને કોઈને ભાવતો હોય ને તો કરી શકાય. બાકી હવે તો આમાં આપણે છાશ નાખવાની છે, તો હવે નાખી દઈએ છાશ. છાશ નાખીને હલાવતા રહેવાનું હો. આમાં છાશ નાખીએ ને એટલે હલાવતા રહેવાનું, નકર છે ને આ છાશ નાખી હોય ને તો એ ફાટી જાય, તો આપણને ખાવો ગમે નહીં, ટેસ્ટ ન સારો લાગે ને ફોદા થઈ જાય છાશના. એટલે આને હલાવતું રહેવાનું. મીઠું છે ને માપ પ્રમાણે નાખવાનું, રોટલામાં નાખેલું હોય એટલે ને એને ટેસ્ટ કરીને નાખી શકો. તો જો હવે આમાં આપણા કઢી બટકા ઉકળી ગયું છે, હમણાં થોડુંક ઘાટું થઈ જાય. હવે આપણે એમાં થોડીક ખાંડ નાખી દઈએ, એક ચમચી જેટલી. આપણે આ એક ચમચી જેટલી હું નાખું છું ખાંડ, બહુ ચાચી નહીં પણ મજા આવે, ટેસ્ટી થાય. આ એક ચમચી નાખી. ને બીજું કે આમાં છે ને આપણે આને કઢી બટકા જ કહીએ છીએ, અમે તો એને કઢી બટકા કહીએ, પણ આમાં બધા અલગ અલગ નામ લેતા હોય કે છાશવાળો રોટલો, રોટલાનું શાક, એવું બધાય બોલતા હોય, જેને જે ફાવે એ બોલે, બરોબર. પણ આપણે શું છે કે અમે તો આને કઢી બટકા કહીએ. તમે કેમ બનાવો ને શું કયો એ મને કોમેન્ટમાં કહેજો.
તમે શું કહો, પણ આપણે નામ તો જે રાખતા હોય ખાવાની મજા આવે એટલે બસ.
હા હા હા, આમાં શું છે, દેશી ભાષામાં આપણે તો કઢી બટકા કહીએ. મીઠું છે, ખાંડ છે, કંઈ પણ ઘટતું હોય તો નાખી શકીએ. તો જે બની ગયા આપણા કઢી બટકા ને રોટલા ને શાક તૈયાર છે. તો હવે જો આપણે ધાણા ભાજી નાખી દઈએ આમાં.
હવે આપણે ગેસ સારી નાખીએ અને જમવા બેસી જઈએ બપોરા કરવા.
તો જો બપોરાનું ટાણું થઈ ગયું ને 1 વાગી ગયો ને જો આપણે ભાણે કરવા માંડ્યા ને જો બધા બેસી ગયા ખાવા. ને આજે કઢી બટકા બનાવ્યા મસ્તીના, એમાં મને તો બહુ ભાવે છાશ વાળા. તે કઢી બટકા હે, દૂધીનું શાક, રોટલા. તો બપોરા કરવા આવી જાય. આમ જો બપોરા કરવા હાલો એમ કે.
એ ઢીંગો લઈને આવી કે એને મામ ખવડાવું? ખવડાવું ને?
હા, એને ખવડાવું, એને ખવડાવું. હમ.
હા, કે આમ જો પીયું બધાને બોલાવ કે હલો મામ ખાવા. તો ગઈ હતી ને કાકાને બોલાવો. હવે બધાને બોલાવો કે હાલો હાલો.
હા.
નહીં,
લે બસ સીધા બેહી ગયા.
એ કે હરખા દેહો.
કેમ બેહી ગયા તા? તું કર જોઈએ. કેમ બેહી ગયા તા? તું કર તો. કાકા કેમ બેહી ગયા તા? કેમ બેહી ગયા તા? તું કર.
શું કરે? હવા ભરે? કેમાં હવા ભરવી? કેમાં ભરવી? આ ટાયરમાં. જો તૂટી જાય. એક ભર્યું. આ જો નળી આ એક ભરી અમારે. ક્યાં હવા ભરવાની હોય? ક્યાં ભરવાની હોય? આમાં, આમાં, આમાં ટાયરમાં હવા ભરવાની હોય ને. હે, તું ભરી દઈ ને? હે, તો હેને અટાણે 5:30 થઈ ગયા ને પ્રિયલ ને હું ચાઈ રિક્ષા પ્રિયલ ને રમાડું. પ્રિયલ એ હવા ભરે તું. એ છે ને પ્રિયલ ના પપ્પા સ્કૂટરમાં હવા ભરતા હતા ને તે અહીંયા હવાનો ભરવાના પગ પડ્યો હતો ને ત્યાં પ્રિયલ જેવો ઓલી કરે. આમ જોતા ન્યા ભરાવાનું હોય. તો એ છે ને સ્કૂટરમાં પંચર થઈ ગયું ને પંચર કરાવવા ગયા. જો આમણી રે ને પ્રિયલ દાદી જો અહીં બેઠા, આગળ માથું નોડાવ્યું. આમ જો પ્રિયલ, એ પ્રિયલ હે ને હવા ભરે છે બધાયમાં. હમ.
પ્રિયલને મજા નથી આવતી અટાણે.
હા.
જો જો વાતું, એ હું વાતું કરે પ્રિયલ ને આમ જાવું બરોબર. કેમ જાવું? આમ જાવું ને રમવા.
જો આમ ગીત વાગે ન્યા.
જો
ગરબી રમવા જાવું કાલ નથી કેતી.
હા, હવે ગાય દોવાનું ટાણું થઈ ગયું છે. હવે હું અહીં બેસી ગઈ ને હું આપણે માથું માથું વરાઈ લઈએ હવે ટાણે પાછું ને હવે ગાય ભાંભરે કે હવે હાલો દોવા.
હમ. હમ. હમ.
એને આમ 5:30 થાય ને 6:30 વાગ્યાનો ટાઈમ છે, 5:30 થાય એટલે ભાંભરેડા દઈ હાલો.
હમ. જો ગીત વાગ્યા. તો જો બસ હવે આજનો video આપણે એન્ડ કરી દઈએ. video ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.